જય માતાજી ને જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. બધા કેમ છો? મજામાં હશો? મારું નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મારે જવાનું છે ઊંચા કોટડા ને જાત પર દર્શન કરવા. તો વ્લોગમાં બના રહેજો, તમને બધાને હું દર્શન કરાવીશ. અને અમારે જો મેડમ પણ તૈયાર થઈ ગયા છે, તો મેડમને પૂછી આવું છે કે નહીં એને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો હાલો બધા દર્શન કરવા કોરડા જાય છે. અને તમારે દર્શન કરવા હોય તો હાલો, લઈ જઈ તો જાહો.
લઈ જ જાઓ ને. હાલો મિત્ર, હાલો તો વ્લોગમાં બના રહેજો હો.
આવશે.
ફાઇનલી મિત્રો, જો ઊંચા કોટડા પગી ગયા છે ને અહીંયા છે કાળભૈરવ દાદા. જય કાળભૈરવ દાદા. આ છે કોટડાનું કાર્યાલય. આ આવી ગયું છે ઊંચા કોટડા મંદિર. જોઈ રહ્યા છો બધાય. હાલો તમને દર્શન કરાવો. આ છે માં ચામુંડામાં ઊંચા કોટડા મંદિર. મિત્રો, બધા દર્શન કરી રહ્યા છે માં ચામુંડામાના. જોઈ રહ્યા છો બધા. આ રીતનું કંઈક મંદિર છે, જોઈ રહ્યા છો. સરસ મજાનું મંદિર છે ઊંચા કોટડા. આવો બધા ક્યારેક દર્શન કરવા. આ માતાજીનું બીજું મંદિર છે. આ છે ખાંડિયા ત્રિશુલ. અહીંયા બધા દર્શન કરે છે. આ ગેટ છે. આ ગેટની અંદરથી અહીંયાથી જવાય છે દરિયામાં. મિત્રો, આ રીતનું કંઈક છે. અહીંયા નાસ્તો મળે બધે. અહીંયા આ બધી નાસ્તાની લારી છે, જોઈ રહ્યા છો. અહીંયા બધા નાસ્તો કરવા આવે છે. મિત્રો, આ ભોજનશાળા છે. અહીંયા માતાજીનો પ્રસાદ લેવામાં આવે છે. હાલો તમને બતાવો અંદર જઈને. જુઓ મિત્રો, આ માતાજીના બધા પરચા છે. આ રીતના બધા પરચા છે માતાજીના. તો આ રીતનું રસોડું છે. અહીંયા બધા જમવા બેસે છે પ્રસાદ લેવા માતાજીનું. જોઈ રહ્યા છો, આ છે માતાજીનું મંદિર. જોઈ રહ્યા છો, અહીંયા માતાજીનો પ્રસાદ બને છે, દાળ બની રહી છે. જોઈ રહ્યા છો. અહીંયા બધો માતાજીનો પ્રસાદ બને છે. આ બધા સેવાભાવી ભક્તો છે. અહીંયાથી બધો પ્રસાદ બને છે. મિત્રો, આ છે ઊંચા કોટડાનો દરિયો અને આપ સામે જોઈ રહ્યા છો પહાડી માથે એ છે માં ચામુંડામાનું મંદિર. જો મિત્રો, આ બધી જે નાસ્તાની લારી છે, અહીંયા બધા ભક્તો આવે છે, એ કોઈક નાસ્તો કરે છે. અહીંયા ફોર વ્હીલું છે. હવે વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ.
ઓલીને કાઢવાની.